Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં તારીખ 17 નવેમ્બરના રોજ નાગરવાડા વિસ્તારમાં જુગાર રમવા બાબતે થયેલ ઝઘડો અને ત્યારબાદ થયેલી હત્યાની દુઃખદ ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની ચળવળ શરૂ કરેલ હતી, પરંતુ આ દબાણો દૂર કરવાની કાર્યવાહી ફક્ત મુસ્લિમ વિસ્તારમાં જ કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો સાથે આજે એડવોકેટ SM Indori અને તેમના સાથી મિત્રોએ વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી હસમુખ પ્રજાપતિને આવેદનપત્ર સાથે એક મેજિક ચશ્મા આપી રજૂઆત કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં જો આ કામગીરી એક તરફા કરવામાં આવશે તો ના છૂટકે અમોને હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સાદિક કાજલવાલાની ખાસ રિપોર્ટ.
ઓફિસરના અધિકારીઓ છે એ પણ એક જ આંખથી જોઈ રહ્યા છે એવું સ્પષ્ટ છેલ્લા 5 દિવસની મીડિયાની રિપોર્ટ અને અધિકારીઓની જે કાર્યવાહી છે એનાથી જણાઈ આવે છે. તો અમે જે છે આ મૂકીએ છીએ કે આખી જે પ્રક્રિયા કરી રહ્યા છે એ ડિપાર્ટમેન્ટ અને પોલીસ અધિકારીઓ કરતા જ હોય છે, પણ આ અમુક ચોક્કસ જે રાજકીય જે પક્ષકારોના જે આગેવાનો છે, જે હોદ્દેદારો છે, એમને ખુશ કરવા માટે મુસ્લિમોના જે ધંધા રોજગાર જે છે એમને ડેમોલિશ કરી રહ્યા છે અને એમની જે છે રોજીરોટી છીનવી રહ્યા છે. આ વડોદરાના જે સંસ્કૃતિ શહેર છે એના માટે આજે 5 દિવસની જે ઘટના ઘટી રહી છે એ કલંકરૂપ છે. તમારામાં તાકાત હોય તો વિશ્વામિત્રીના જે એન્ક્રોચર છે એમને તમે ડેમોલિશ કરો. મોટી મોટી બિલ્ડિંગોમાં જે પાર્કિંગની જગ્યા ખવાય છે, એફએસઆઈની જગ્યા ખવાય છે, એને ડેમોલિશ કરો. પણ ના, બીજા જે ભ્રષ્ટાચાર ચાલે છે વડોદરા નગરપાલિકામાં, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને આખી સિસ્ટમ જે આપણા ગુજરાતની છે, વડોદરાની છે, એ ભ્રષ્ટાચાર જે છે એ છુપાઈ જાય, નાગરિકોની જે વેદના છે, એમની જે તકલીફો જે છે એ જે છે ઢંકાઈ જાય, છુપાઈ જાય. એના માટે આ ફક્ત ફક્ત એક કોમવાદી માનસિકતા સાથેની એજન્ડા સાથેની આ કાર્યવાહી થઈ રહી છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એને તાત્કાલિક બંધ કરો, નહીં તો અમે ન્યાયના ધાર જે છે ખખડાવીશું. એ એકદમ બિનજરૂરી અને એક કોમવાદી માનસિકતાના એજન્ડા સાથે થઈ રહી છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે. આપ પણ માનો છો ને સાહેબ?
કે ફક્ત
કોર્પોરેશન આનું કામ કરી રહી છે, બરાબર?
એક જ કોમ.
તમે પ્રશ્નો ના પૂછશો મને, મને આવેદન પત્ર આપો.
મારી વાત સાંભળો. નહીં, આ તો મારો રાઈટ છે પ્રશ્ન પૂછવાનો.
ના, તો તમે લેખિતમાં
સાહેબ,
તમને આ
મૂકશો તો જવાબ આપીશ.
હું તમને કહું, મચ્છી પીઠમાં થયું ને સલાડવાળામાં રોડ પર છે બધા ગાડી, એક બી હેપી નથી.
લેખિતમાં બી આપવા માટે આવ્યા છીએ અમે. મારે આ જે છે આને કોઈ ગુનાહિત કૃત્ય થયું હોય તો એના માટે આઈપીસી અને આ જે બીજો છે ભારતીય ન્યાય સંહિતા કાયદો છે, પોલીસે જે છે કાર્યવાહી કરી છે. પણ એ ગુનાહિત જે ઘટના છે એની આડમાં તમે ફક્ત મુસ્લિમ સમાજના વિસ્તારોમાં એમના લારી ગલ્લા, એમના જે બિઝનેસના પ્લેસીસ છે કે હાલમાં જે નવાપુરામાં જે છે ઘરોના જે છે ડેમોલિશનનું બધી કાર્યવાહી કરી રહ્યા છે, એ અન્યાય છે. ક્રૂરતાપૂર્વકની આ બધી જે કાર્યવાહી છે અને આતંકિત કરી રહ્યા છો આપ. હું સ્પષ્ટપણે આપને કહેવા માંગુ છું. અને આજે પણ અમારી સાથે જે છે અમે જે પીડિતો છે એમે અમે ઇન્વાઇટ નથી કર્યા કે અમારે અહીંયા 5000 લોકોને અહીંયા ભેગા નથી કરવા. જો આવી રીતે જે છે અન્યાયી પ્રવૃત્તિઓ અને કાર્યવાહી ચાલુ રાખશે તો આખો વડોદરાના પીડિતો અહીંયા આવશે. તો મહેરબાની કરીને જે આપને કરવું હોય કાયદામાં આધીન સામેવાળાને સમય આપો અને લોકોના જે ધંધા રોજગાર છીનવી રહ્યા છે એનો જવાબદાર કોણ? એમનો કુટુંબ નથી? એમના અધિકાર નથી કે ધંધો કરે લારી લઈને, ગલ્લો લઈને? અને આ જે તમે જે વિસ્તારમાં ગયા છો, આ નવાપુરા વિસ્તારમાં આજે દેખાઈ રહ્યા છે આપને કે દબાણ છે, વર્ષોથી છે, પણ તમે એક કમ્યુનિટીને, એક સમાજને છે ડિમોરલાઇઝ કરવા માંગો છો. રાજકીય જે તમારા જે પક્ષ જે છે, સત્તા પક્ષના જે હોદ્દેદારો છે એમના હાથો ના બનો આપ, નહીં તો સાહેબ પછી નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં માફી માંગવી પડે છે. તો આપને રિક્વેસ્ટ કરીએ છીએ, અમે વિનંતી કરવા માટે આવ્યા છે. અને એક આંખથી ના જો આપ, સ્પેશિયલી આ સિમ્બોલિક જે છે, અમે એક આંખથી જે દેખાય, એક આંખ બંધ છે, એક આંખ ખુલ્લી છે, એ રીતની જે છે નીતિ છે, આપની પોલિસી છે, એને દૂર કરો. અને જસ્ટિસ સાથે ડેમોલિશન બી કરવું હોય તો આપ કહેતા હોય તો અમે જે છે ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ આપીએ વિડીયો અને એની સાથે કે આ બધા છે દબાણો, તોડશો આપ લાઈન આપીશું તો? અત્યારે જ આ ભાઈ છે, એક ભાઈ છે,
કોર્પોરેશન કાર્યવાહી
બહાર
એ રજૂઆત કરી રહ્યા છે વારસિયાની કે ત્યાં તો બોલે ભાઈ તારાથી જે કરવું તે કરવું નહીં થાય.
વારસિયા આરટીઓની સામે ગેરકાયદેસર અત્યારે
તો આ તમારી નીતિ કેવી છે?
છે વિડીયો અહીં છે, વિડીયો અહીં છે.
તો પ્લીઝ you અને આ
રજૂઆત આપો, વાંધો નહીં. તમે રજૂઆત આપો,
વિડીયો બતાવો,
લો રિપોર્ટ બતા.
જે છે અમે
વિડીયો બતાવો, વિડીયો બાજુમાં છે.
અરે હે, એ રહ્યા મેરે પાસ વિડીયો.
આ જે છે તમે માન્ય કમિશનરશ્રીને છે અમારા વતી છે એમને પહેરાવજો અને એમને ઈશ્વર અલ્લાહ જે છે સદબુદ્ધિ આપે અને એવી નીતિ અપનાવે એની અમારી રજૂઆત એમના તરફથી પહોંચાડશો. તો આપ ખાસ જે છે આ સ્પેસ જે છે હવે આપે સાહેબ જે કરવું એને ફેંકી દો, તોડી નાખો, અમે તો આપવા માટે આવ્યા છીએ.
હા, લઈ જાઓ તમે. મારે
આના પર સાહેબ
અને આ જે આવેદન જે છે અમે આપ્યું છે, બરાબર, એના ઉપર યોગ્ય કાર્યવાહી કરજો. અમે સોમવારે જે છે આના ઉપર સંતોષ નહીં થઈએ તો પછી અમે સોમવાર મંગળવારે જે છે અમારી આગળની કાર્યવાહી કરીશું.
આંદોલન ચાલુ કરી દે.
એક મિનિટ.
જી, આજે શેની રજૂઆત લઈને ક્યાં આવ્યો છો?
आज हम यहाँ पर बड़ोदरा के मुस्लिम समाज की तरफ से म्युनिसिपल कमिश्नर को एक ये स्पेशल टाइप का, विशेष प्रकार का जो चश्मा है, गॉगल्स, वो देने के लिए आए, क्योंकि हम देखते हैं कि पिछले 4-5 दिनों से वडोदरा म्युनिसिपल कॉर्पोरेशन की तरफ से डेमोलिशन के नाम से, दबान दूर करने के नाम से जो कार्यवाही हो रही है, वो सिर्फ और सिर्फ मुस्लिम समाज के जो एरिया है, मुस्लिम समाज मोहल्ला के जो बाजार है, मुस्लिम मोहल्ला के गलियां हैं, स्ट्रीट है, वहीं पर ये कार्यवाही हो रही है। ऐसा बिल्कुल आईने की तरह साफ दिख रहा है। और मीडिया में जो बाइट्स आ रही है पॉलिटिकल पार्टी के जो लीडर्स की, और जो दिख रहा है कि भाई जहां जहां पर भी मुस्लिम समाज के लोग बिजनेस करते हैं, लारी गल्ला लगाते हैं, उनकी जो है रोजी रोटी बड़ोदरा म्युनिसिपल कमिश्नर और उनके जो वार्ड ऑफिसर है वो छीन रहे हैं। ये हकीकत में तो बड़ोदरा शहर जो सांस्कृतिक नगरी कहलाती है, उसके नाम पर ये बहुत बड़ा कलंक है। और ये पूरी यानी आईने की तरह साफ है कि इसके पीछे सिर्फ एक ही कौमवादी जो मानसिकता है, वो एजेंडा दिख रहा है। एक घटना होती है, हम देखते हैं कि भाई बड़ोदरा शहर में, गुजरात में, पूरे इंडिया में जो है वो हत्या की घटना या बलात्कार की, चोरी की, ड्रग्स की, प्रोहिबिशन की ये घटनाएं होती रहती है, लेकिन उसको कम्युनल जो है कलर नहीं दिया जाता। यहाँ पर एक घटना हुई, जो जुगार जो खेल रहे थे उसमें पैसे की लेन देन पर झगड़ा होता है और उसके बाद जो है एक हत्या का गुना हो जाता है। उसके बाद पुलिस जो है फौरन एक्शन में आती है, आरोपियों को अरेस्ट करती है, रिमांड मांगती है, सारी प्रक्रिया जो कायदे की है वो चल रही है। उसके बावजूद ये मुस्लिम समाज को उनको डराने के लिए या उनको कमजोर करने के लिए एक हाइप खड़ा किया जाता है मीडिया के जरिए से और पूरी जो सत्ता जो पार्टी है उसके जरिए से, और फिर ये डेमोलिशन की कार्यवाही जो गैर बंधारणीय है। कॉन्स्टिट्यूशन के अंदर सबको बिजनेस करने का, रोजी हासिल करने का अधिकार दिया गया है, आप नहीं छीन सकते। आप लोगों को नुकसान तो पहुंचा रहे हैं। विश्वामित्री के पूर के अंदर जो है करोड़ों रुपए का नुकसान हुआ है यहाँ के नागरिकों को, लेकिन उस पर जो एनक्रोचमेंट है, उस पर जो बड़े बड़े इंडस्ट्रियलिस्ट, बिल्डर्स ने जो दबान किया गया है, वहां पे आप आंखें बंद कर लेते हैं। इसीलिए आपको कमिश्नर साहब हम ये चश्मा देने आए हैं। दूसरा कि यहाँ पर जो टाउन डेवलपमेंट जो डिपार्टमेंट है वो जो करप्शन करता है, और आप पूरे बड़ौदा शहर में हम आएंगे, आपको लेकर जाएंगे और दिखाएंगे कौन सी बिल्डिंग में पार्किंग के एरिया यहाँ के अधिकारियों की मिली भगत से एफएसआई वगैरह जो खा जाते हैं, उस पर आप कार्यवाही कीजिए। ये गरीब जो रोज का आजीविका कमाते हैं, खाते हैं, उनका घर चलता है, उन पर ये आप पॉलिटिकल पार्टी को खुश करने के लिए जो कार्यवाही कर रहे हैं, इसका हम पूरी सख्त इसका विरोध करते हैं और ये तात्कालिक बंद कीजिए, नहीं तो लोगों के जो निशा से लगेंगे, आपको हाई लगेगी, आप कहीं के नहीं रहोगे। तो आज यहाँ पर हम ये जो चश्मा सिंबॉलिक देने के लिए आए हैं ताकि कमिश्नर श्री की दोनों आंखें खुले और अगर आपको एनक्रोचमेंट, दबान आपको दूर करना है तो आप पूरी ड्राइव चलाइए और जस्टिस और इक्विटी के साथ, एक आंख से नहीं देखना है आपको। विशेष करके जो पहरवेश वाले हैं, विशेष धर्म और जाति के लोग हैं, सिर्फ उनका ही आप डेमोलिश कर रहे हैं, उनका ही जो है आप दबान हटा रहे हैं। ये कहाँ की नीति है? ये कहाँ का इंसाफ है? आपको अगर सत्ताधारी पक्ष को आप खुश करना चाहते हैं तो विश्वामित्री का जो एनक्रोचर है उनको आप दूर कीजिए, विश्वामित्री का आप जो है डेवलपमेंट कीजिए, बड़ौदा शहर के लोगों को पूर से बचाइए, ये कंस्ट्रक्टिव काम कीजिए, आप डेमोलिश मत कीजिए। गरीब और निसहाय लोगों का जो है वो निशा से मत लीजिए। ये रिक्वेस्ट करने और एक अर्जी हम देना, ये लीगल है। अगर इस पर आपने ये कार्यवाही इसी बायास्ड और कम्युनल माइंडसेट के साथ कंटिन्यू रखी तो हम नामदार हाई कोर्ट और सुप्रीम कोर्ट का जो है वो दरवाजा खटखटाएंगे और आपको वहां पर लेकर जाएंगे।
આપનો પરિચય?
Advocate SM Indori.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।